હાલો સાગર, આ ઉભો રે, ચાલુ રાખજે, બંધ કરતો નહીં. સકુભાઈ નું કામ છે ને, દઉં છું એને.
એને કે તાર દત્તાલનો ફોટો મોકલ.
પણ ઊભો તો રે ને, ઈ કાપી નાખે આ ગોત હોય પછી નાયતું હોય એમ.
આ એક કિસ્સે હોલ પાડેલા છે ને આવડા
હા.
તમારે ક્યાં મેં વરે
બે જાળી કરી.
દત્તાલનો ફોટો મોકલ તો.
એ લવરિયાનો ગોઠલો નો આપણું સાંભળે કઈ જધી લઈને આ નો નાખતો નિરાશ રાખીને ક્યાં વયું જાવ?
આમાં લાવો તો ટેપ આમે
આખો દી અહીં કાઢવાનું. ગૌઢામણ કે ઊભા રહેવાનું છે તારા. નિરાંતે કામ કરવાનું તો લઈને બસ નિરાંત વાત કરી.
સેન્ટર આ દાંતો આવતો હોય છે ત્યારે આ બત્રી જાળીએ છે ને.
ત્રીસ કરવી એટલે અંદર લેવાનું એટલે બધું.
હા હા, તો રેડી થઈ જાય લોટ, નહીં વાંધો. આ સેલો હોલ બત્રી આવે છે ને, સેલો દાંતો બે બત્રી જાય એટલે આવડો ખાટલો રેડી થઈ જાય.
થઈ જાય ને તારે
હા, ત્રી અને લગભગ આ પાળોટી રેડી થઈ જાય, કાંઈ ન વીખવું પડે.
અંદર લેવો પડે, આ તો અંદર લેવા પડે ને ત્રીસની
હા, દાંતો અંદર લેવા પડે ને અહીંયા વૈશ્વ જગ્યા હોય એટલે પાળી અણી સેટ વહી જાય છે શેઠ. અમારે ત્યાં ખોપરીયું છે બધી, ખેડૂત વાવરા વાળા હોય ને ખોપરીયું બધી, એટલે અમારે એટલે જ હોય આ ભાડા કરવા સ્પેશિયલ લેવા, તમને એટલે ચોખવટ કરવી પડે.
અમારે ઘરનું વહુ બંધ થઈ જતા ભાડા કરવા.
હજી અમે છે ને, હજી તમને કહું ને, આ જે પાળોટીયો રહ્યો ને, આ ઠેબો રહ્યો ને, આ ઠેબા અમે જે એટલે એટલા કાપી છે.
કેમ
એ આમ ગોળાઈ વળીને આવે કે નહીં, એટલે આ સેલો દાંતો હોય ને ખતર દાંતામાં સેલો દાંતો, એટલે અહીંયા બધું ફિટ થઈ જાય, એટલી જ જગ્યા વધે અહીંયા.
ન કરે એટલી જ વચ્ચે
એટલે અમે અહીંથી ઉડાડ નાખી
ઉજાડો ને કઈ જરૂર
પાળોટી ઉડાડવી ને એટલે અહીંયા કઈ ફિટ ન થાય. એ શું કરે ખબર તમને?
ત્યાં હલવાઈ જાય ઢેફા ને
હાઠીઓ હોય ને આપણે હાઠીઓ, એમાં સીધી ફૂંકણી મારેલ, ઠૂઠાય આવડા આવડા ન વીરે, ઠૂઠા ને બુઠા ને બધું અહીંયા ફિટ થાય, બધું ન્યા ફિટ થાય.
કચરો હોય એટલે આમાં સમજાઈ ગયું. ઢેફું ને પછી એવડું હાઠિયું બધું લીટો થઈ જાય.
હા, એ ત્યાં થતો જાય બધું, એટલે પછી એક ફૂટ પાળોટી અમે કાપતી જા શેડો, ખાલી ગોળે વળે ને એટલું જ રાખે, હલવાય નહીં.
સમજાઈ ગયું. હલવાય નહીં.
અહીં બધું દાતા જો ઓલા ભેગા થાય છેલ્લે.
હજી આ અમે લઈ જાઉં ને ત્રણ પેટીનો સાટણી, એમાં હજી પાટલી ફિટ કરાવીશું 31 દાંત,
હજી પાછી પાટલી ફિટ
10,000 બીજી 31 ફિટ કરે, એમાં ચોપણીની ઘોડે ઉગે ડુંગળી તલ બે દાણા હારે પડે જ નહીં.
સોંપી હોય એમ ઉગે,
સમજ્યા તમે? પાછળ 31 દાતા જો આ જોયું?
રિંગ નો વાગે.
તમારે જે ઓલી પાટલી રહે ને પાછળ જીરું સાટણી, એમાં આ ફિટિંગ કરી આખી પાટલી પાછળ. એ ઉગે એટલે આવા આવા લઠા થાય ડુંગળી, છૂટા દાણે જ પડે.
એક એક છૂટો દાણો થઈ જાય.
હાથ દાંડવામાંથી તમારી ઓલી પાટલી મળી જાય, એમાંથી એકત્રીમાં ફેલાય બિયારણ. ડુંગળી, તલ અને જીરું. આ 10,000 રૂપિયા એના લે ફિટિંગ કરે.
જો આ દત્તારાજી આમ જો.
ઓલી આપણે ડુંગળી જીરુની હતી એ ક્યાં વહી ગઈ?
યાદ નથી પડ્યું ને એવું પીસ.
સ્પેશિયલ ડુંગળીનું બિયારણ વાવવામાં.
વિસાવદર બનાવે.
મોટામાં તો સડી જ જાય, નાનાની મોટામાં તો ગમે.
દાતા વગરની આવે. પાટિયાવાળી, નીચે પાટિયું પ્લેટ આવી ગયા.
એને તો આ
નાનું ટ્રેક્ટર આજે હમણાં જો હમણાં આ મોટાની પ્રશ્ન નથી, નાનાની વાત છે.
સપર વાળા.
એટલે આ હું તમે કહો છો?
એ દત્તાળી ગામમાં આવ્યો જો હમણાં આવડો. તમને
નાના ટ્રેક્ટર નો છે ને.
મિની ટ્રેક્ટરનો. હા, મિની ટ્રેક્ટરનો હે.
તે મિનીની જ વાત છે અમારે.
હા, તે મિની નો થઈ જાય.
તે અમારે મોટાને મોટું તો ખેંચી જ લેવાનું જ, અમને ખબર છે. મિની નો લઈએ એટલે.
આ મોટાનો પીડ્યો અહીંયા, આ નાનાનો. એ તો એવો બનાવી દે ને. એમ પાટલા તો સમજી લ્યો ચાર નો જ બની જાય.
અમારે તમે શું જોશો કે આ પછી અમારે આ બધા દાંતા કાઢી નાખવાના હોય.
ત્રણ જ દાતા રે ખાલી.
ચાર જ.
ચાર જ રે, હા.
ચાર દાંતા જ રે.
પાળો ને નીકળી જાય આગળ.
પાળા બાળા કાંઈ નહીં, ખાલી એને આ લોટ.
તમારું પાસે ટ્રેક્ટર કેવું?
જો મારી પાસે ત્રિશુલ છે, 12.5.
12.5 મિની ટ્રેક્ટર જ બનાવવાનું.
પછી મોટું આંકવું હોય તે.
બે છે.
મોટામાં આખું હોય તો મિનીને મોટામાં જોડાઈ જ દેવું.
તો એમ તો કે છે નાનો નાનાનું મોટા મારે.
અમારે ઈ જ વાત છે.
ક્યાં કાંઈ બીજું વિચારવાનું આવે?
મિની ટ્રેક્ટરની લઈ લ્યો, પછી મોટામાં છોડી જ જોડી એમ.
અમારે મિનીની જ લેવાની છે, પછી જોડાવાની તો એ મોટામાં જ છે.
તો મિની જ લેવાય.
એટલે બે માં હાલે, જેમ હાંકવું એમ.
હા, તમે ખોટું મોટાની લઈને પછી મિનીમાં.
મોટાનું અમે ક્યાં કઈ છે, અમે ત્યાંનું તમને
બે મિનીના છે આ ગ્રાહક.
બરાબર.
એ બે મિનીના.
હા હા તમારો મોટા.
આ એક મારે મોટા, આને આ મોટો, અને હજી બે હાલ્યા આવે.
એમાં ઈ બે મોટા છે, એક 11 દાતા વાળો છે, એક 17 વાળો.
બરાબર.
અમારે આ મિનીમાં 9 દાતા લેવાના છે.
આમાં ભણા 19 નથી.
લેવાના આપણે.
તમે સમજી ગયા?
ઓગણી દાંડવા કરી નાખવાના.
હાલો હાલો.
હા, દાંડવા તો 19 આવે, દાતા શું કરવા
દાંડવા ઉપર
કોણભાઈ
પડે?
દાતા 17 જ કરવાના.
પણ એ 17,
મારી પાસે 19 એમાંય મેં બે કાઢી નાખ્યા. ક્રાંતિ વાળાનું સાઈડમાં પાળા પડખે એક એક ઓળે કીધું.
એને 19 2 17 કહેવાય. નીચેનું 17 નું, ઉપર 19 નું હોય, બે પારામાં જાય.
હા, એ આવે
બે પાળામાં જતા હોય દાંડ.
હમ.
19 દાંડવા, મેં એ દાતા કાઢી નાખ્યા પાળાને
એ
હા હા,
બહાર.
દાતા આમ થાય લેવાના જ ન હોય. દાતા આપણે 17 જ લેવાના.
એ પડ્યા નવે નવા, 10 વર્ષ મળ્યા ઉપર નવે નવા પડ્યા.
દાતા 17 જ લેવાના. દાંડવાંદીથી ઓગણી નીકળે. લહણ ને ડુંગળી ને વાવે ને એટલે પાળામાં બી જાતું જાય.
એને હા હા ભાઈ,
હા,
એને ડટી મારેલું જ રાખવાનું. એ લહણ ડુંગળીમાં જ ડટી ખુલે.
ડટો મારે ખોલવાની ડટો. બરાબર.
હાલો, હવે જોવું છે.
તમારે કેટલી જમીન છે?
તમારે 30 વીઘા
જમીન કેટલી?
તમારું કયું ગામ?
કેશોદ તાલુકો, મહેસાણા.
જમીન વિનાનું કારખાનું આપતા હોય એના અનુભવ નહીં. જમીન
અમે
એ તો
આમાં તમે કયો ને
હવે લઈને બેસી ગયા
અમારે
ખેડૂતને
પ્લાસ્ટિકનું ઓલા બાપાએ પ્લાસ્ટિક ના કર્યા બોર્ડ
પાટલી વાળી સિસ્ટમ છે, ઘઉંની પાટલી વાળી.
એટલા સુધારા વધારા થાય.
કે 5 વર્ષની વોરંટી.
આપણે ગીતાનું ઠેસર પેલું લીધું તો 16 ઠેસર લઈ આવ્યા.
હા
આપણે કે એમ ડિઝાઇન ફેરવતા ગયા, એ આવી ગયા જોયું તે કોણ નર્મદા ને વિસનગર જે લેવાય
હા, આપણે ઓલા ભાઈ બહુ હોશિયાર હો. થ્રેસર હમણાં વિસનગર લેવા ગયા ને, એ ભાઈ બહુ હોશિયાર. એણે એમ કીધું ને કે આ ફોલ્ટ છે, એણે ચોપડીમાં લખી નાખ્યું.
નોટમાં લખ્યું.
4 વર્ષ પહેલાનું અમને બતાવ્યું. જો આ તમે કીધું.
મેં ત્યાંથી ત્રણ ઠેસર લીધા. એને ચાલુ કરીને કંપની સિંગલ સાપનું લીધું, ડબલ સાપનું લીધું, નવું ઓટોમેટિક નું લખાયું.
એમ જ હોય, ચાલુ કર્યા પછી ખેડૂના પૂછે ભાઈ શું છે, એ પ્રમાણે પછી ફેરફાર કરવો જ પડે.
મારો દત્તાળ ઓલો ધરતીનો વેસાણો નહીં, નકર મારે આવો મોટો જ ઉપાડવાનો હતો.
બરાબર.
હવે આ સિસ્ટમ સારી થઈ ગઈ. તો એમાં છે ને આ નહોતી, આ લહરી જાય ને એ નહોતી.
હમ.
આમ સીધે સીધું સીધે સીધું સીધું હતું.
સ્ટીલના નતા, સીધા હતા હોય. આ જૂના પેલા સ્ટીલ તો એ નતું,
સ્ટીલ તઈ નહોતું, એ ઓલું હતું નીચે જો આમાં
ગેલો નહીં.
ગેલ્વેનાઇઝનું લોખંડનું આવે.
લીલું, હા એવું હતું. હા,
નહીં, એ સ્ટીલનું જ છે હો.
એ સાથે કાગળ મારેલો
હા, કાગળ મારેલો છે.
શું થયું ભાઈ?
અને હજી હું તમને શું કહું ખબર?
હજી બે ઘરાક ભાઈને આવે છે કંઈક ગામના, હજી એને જોવાની છે. હા.
હા,
બિયારણ રોકાય જ હતો, જોયું તે?
હું આ ભાઈ ની જ બતાવું છું કેમ કે એમાં જો
તારે ઓલા હલવે ધરતીમાં
જો આ જે કડ રહી ને, જો આ, હે આ કડ, આમાં કંઈક તમે સિમેન્ટ કે એવું કંઈક પૂરી દેતા હોય તો આમાં
હમ.
એમાં સિમેન્ટ
આવે. આની પતરાની સિમેન્ટ આવે સ્પેશિયલ. આ તમે કહો ને જો આમાં તલ કે એવું ગમે વાવેતર થાય ને એટલે અહીં દાણા હલવાઈ જાય જો આમાં.
ઝીણું હાલવાય. આ
હવે કાળા તલ ને સફેદ તલ ને અલગ અલગ વાવવા હોય એટલે આ બધું સાફ કરવું પડે, ન હાલે.
આમાં ધાણાના હોતે હલવે.
ધાણા આ જગ્યા વધારે છે આમાં.
કેમાં?
આ જે કદું રહી ને આમાં બી હલવાઈ જાય
હા
આ બાજુ બધાયમાં રહે છે.
જાય. હવે કોકના સફેદ તલ આવી લઈને આવ્યા હોય અને ઓલા ભાઈને કાળા વાવવા હોય તો આ દાણા બધા કાઢવા પડે, ન હાલે. નકર આખું ખેતરનું બિયારણ બગડી જાય.
એ વાત.
નાનામાં હું નાનામાં થાય એમથી તો નાનામાં.
ના ના ભાઈ ને.
કેટલા હતા? 7 કે 9?
નવ નવ દાદા.
34,000.
હા?
34,000 રૂપિયા.
34.
બહુ મોંઘી નું તમે રાખ્યું.
કયો દાદા ખેડૂત થયો જોયું ને,
નાનું લેવું છે ને કાંઈ એટલું બધું જિંદગીમાં એક વાર લેવાનું
પેટી બે, પેટી
ખેડૂતના વેહમાં આવ્યા છો.
છે અને તમે હું કેમ
બે ને
હા રોહનભાઈ,
ઓલી પતડી આણો છો? એક વાર લેવું છે ને હું એમાં એટલા બધા પૈસા,
ધરતી ગેટમાં
અને નાનું એવું છે, આવું કઈ નથી હાલવું, બરોબર?
બ્રિજ ની પાસે જ પડે જોવો ને.
આ લોટીયો અટાણ કેવડો આવે?
હા, મોટો ગેટ આવે, ધરતી ગેટ લખેલું
આ
34,000 કીધા ને
ઇંગ્લિશ.
કયો કેવાય? આ
દાંત આવડા ફાળવા ને.
કયો?
ગેટ અંદર વી આવો, એમાં સીધે સીધા આવો ને
માપ કંઈક હોય ને આનું પાટલાનું, બે નું અઢી નું.
60 બાય 60 5 mm.
એટલે ગુજરાત લખ્યું છે એમાં સહી.
60 બાય 60 5 mm.
ઓલામાં પાછું નાનું મટીરિયલ આવતું હોય ને બધું એમાં નાનામાં.
હા હા હા,
જાડા એટલી જ રહે, ખાલી પાઇપ ને છે ને ઓરસ તોરસ નાનો થાય.
હા,
50 બાય 50 ના 5 mm કહેવાય. આ પડ્યું છે.
10.
બસ ઈ જોવા જેવી ભેગું છે.
તો ઓલો આવી જાય ને. હા,
મામા શું કે મોંઘીનું બહુ કીધું એમ.
અલા ભાઈ, એને બતાવો યાર દાતા. આપણે તો આપણે
આ એમ એમ માટે
હાલશે.
તે મામાને કયું લેવું છે?
મોટો હાલશે કા?
એને હા હળવું કરવું છે આપણે.
એને પીળો પાટલો ગમી ગયો હોય, બીજી વાર જોવા ગયા
છે મામા માટે મોટું કરી દે.
એને એ માટલો ગયો.
એને ગમી ગયો, બીજી વાર જોવા ગયા.
આપણે રોટલા ઘડવાનું નહીં, આ એને એનો
કામ છે, બીજું કાંઈ કામ નથી. રાતની વાત જુદી છે.
પાન માવો ફાકી ખાવી છે મામા?
હા હા, ખેતી કરે, ખેતી કરે
હા તો વાંધો નહીં, આમ ટીહકારામાં રહી ગયો તમે.
એટલે આને ઘોડી નાની કરવી પડે ને, નાનામાં ચડે એટલે.
હે. હા, એ તો બધું નાનું જ થાય, નાના પ્રમાણે.
હમ.
એ તો પછી મોટા ને કે આ અલગ થાય, બે નો થાય ને.
હે, જોડાઈ જાય ને મિનિમમ જોડાઈ જાય.
હા, બસ એમ.
એ વિષય અમારો.
હા એમ.
આપણે તો આ જ લઈ લેવું છે.
શેઠ, આ વાંકું કેમ નથી આમ થતું? અહીંયા નીચે બોલ્ટ એટલે બોલ અડી જાય એટલે અહીંયા બોલ ચડાવેલા હે ને એટલે.
આજે 3 તારીખ થઈ બરોબર, પેલા બે ને આવજો પછી નક્કી કરી.
ન્યા થઈને આમ થાય શું? હા, પેલા તમે.